હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે લગ્ન પ્રસંગમાં પહેરાય એવી ફેન્સી ડિઝાઇન લઈને આવી ગયા છીએ, પશ્મિના વર્ક સાડી. ચાલો તમને આખી સાડી બતાવી દઉં, કેવી જબરદસ્ત ડિઝાઇન છે અને પલ્લુ બી આખું ભરચક આવશે અને એ પણ વલ મોતીથી ભરચક છે અને ડોલીની તો ડિઝાઇન આપેલી છે. જો મારા બહેનો, છે ને યુનિક અને નવું કલેક્શન. તમે વ્યવસ્થિત આખી સાડી જુઓ, નીચે તો બે સાઈડ ઉપર નીચે મસ્તીનો પટ્ટો મૂકેલો છે અને ડિઝાઇન બી એક નંબર આપેલી છે. માર્કેટમાં સાવ નવું અને યુનિક પ્રસંગમાં પહેરાય એવી બેસ્ટ ડિઝાઇન આવી ગઈ છે. અને આની બ્લાઉઝની વાત કરું તો આમાં બ્લાઉઝ બી જબરદસ્ત આવશે. ઝીણી ઝીણી બુટીથી બ્લાઉઝ આખું સાડીમાં ભરચક બ્લાઉઝ છે અને કાપડ એટલું બધું સ્મૂથ છે કે તમને પહેરવાની બી મજા આવશે, કાપડને કંઈ થશે નહીં અને ઘરે વોશેબલ વસ્તુ આવશે. આ સાડી એટલી બધી જબરદસ્ત છે ને કે તમને એકસો ને દસ ટકા ગમી જાહે, એટલી બધી મસ્તીની ડિઝાઇન બનાવેલી છે. અને આમાં કલર ચાર્ટની વાત કરું તો અત્યારે આપણી પાસે હાજરમાં એક જ કલર છે અને એ પણ લિમિટ સ્ટોકમાં છે. જો કેટલું સ્મૂથ વર્ક છે અને કંઈ થશે નહીં. પશ્મિના વર્કમાં અત્યારની બેસ્ટ ડિઝાઇન આવી ગઈ છે. આ સાડી અમે થોડાક દિવસ પહેલાં લાવ્યા હતા, પણ બધો આઉટ ઓફ સ્ટોક થઈ ગયો હતો, એટલે બધા ઘણા બધા ગ્રાહકની ડિમાન્ડ હતી કે હજી એકવાર તમે આ સાડી લાવો, એટલે અમે બીજી વખત આ સાડીની ખરીદી કરી અને તમારા માટે લઈને આવી ગયા છીએ. અને આવી તો ઘણી બધી આપણી પાસે ડિઝાઇનો છે, લગ્ન પ્રસંગમાં પહેરાય એવી ફેન્સી ફેન્સી ડિઝાઇનો. તો ફટાફટ બીજા બહેનોને વીડિયો શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ.